હેલો મિત્રો, કેમ છો? જય જિનેન્દ્ર. આજે આપણે જૈન ધર્મના સૌથી ધાર્મિક તહેવાર પર્યુષણની વાત કરીશું. જૈન ધર્મનો આ પવિત્ર તહેવાર મહત્વપૂર્ણ અને આત્મશુદ્ધિનો એક પર્વ છે. આ દસ લક્ષણ ધર્મ તરીકે પણ ઓળખાય છે અને આઠ દિવસ ચાલતો આ તહેવાર ધાર્મિક મહત્વ, અત્યંત ગહનતા અને વ્યાપકતા ધરાવે છે. આ પર્યુષણ શું છે તો એના વિશે આપણે જાણીએ તો હું એવું કહીશ કે આત્મશુદ્ધિ અને સંયમનો માર્ગ છે. પર્યુષણનો મુખ્ય હેતુ આત્માને કર્મના બંધનમાંથી મુક્ત કરવાનો છે. આ સમયગાળો હોય છે જે પર્યુષણ કરવાનો, એ દરમિયાન શ્રાવક એટલે કે ગૃહસ્થ અને સાધુ સાધ્વીઓ વિશેષ તપ, સંયમ અને સાદગીપૂર્વકનું જીવન ગાળે છે. આ આઠ દિવસ દરમિયાન ઉપવાસ કરે છે, આયંબિલ કરે છે. આયંબિલ એટલે બિન છણાવટયુક્ત જે ભોજન હોય એ ગ્રહણ કરે છે, સીમિત આહાર કરે છે અને વિવિધ તપસ્યાઓ દ્વારા મન, વચન અને કાયાથી થતી પાપ ક્રિયાઓ પર નિયંત્રણ રાખવાનો અભ્યાસ કરે છે. આ તો થઈ કે પર્યુષણ શું છે એ વાત. હવે પર્યુષણમાં ધર્મના મૂળભૂત સિદ્ધાંતોનું પાલન કેવી રીતે કરવામાં આવે છે તો એના વિશે વાત કરીએ તો પર્યુષણ પર્વ દરમિયાન જૈન ધર્મના પાંચ મુખ્ય વ્રતો જેમ કે અહિંસા, સત્ય, અસત્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, એનું શ્રદ્ધાપૂર્વક મિત્રો પાલન કરવાનું વિશેષ મહત્ત્વ હોય છે. આ પર્વ આપણને યાદ કરાવે છે કે સાચો ધર્મ મંદિરોમાં તો છે જ, પણ એનાથી વિશેષ આપણા દૈનિક વ્યવહાર, વિચારો અને આચરણમાં છે અને એનું આપણે પૂર્ણતઃ પાલન કરવાનું છે. જીવનભરમાં ઈચ્છા અનિચ્છાએ અસંખ્ય અસંખ્ય પ્રાણીઓને હિંસા, ખોટું બોલવું, ચોરી, કુવિચાર, અનાવશ્યક વસ્તુઓનો સંગ્રહ કરવો એવા ઘણા નાના મોટા પાપ આપણાથી થયા હોય છે, દરેકથી થયા હોય છે. પર્યુષણે વિવિધ તપસ્યાઓ, ઉપવાસ અને પ્રાર્થના દ્વારા આ પાપોનું પ્રાયશ્ચિત કરી આત્માને શુદ્ધ અને હલકો બનાવવાનું એક પર્વ છે, જેનો આપણે ખૂબ દિલથી અને ભાવથી પ્રયત્ન કરીએ છીએ.
હવે કહીએ તો એનું ધાર્મિક શિક્ષણ અને સ્વાધ્યાય પર્યુષણ વિશે આપણે એ જાણવાનું છે. હવે તો આ આઠ દિવસ દરમિયાન ભિક્ષુકો એટલે કે સાધુઓ દ્વારા પ્રતિદિન ધર્મના ગ્રંથો, તત્વજ્ઞાન, આચાર સંબંધિત પ્રવચનો કરવામાં આવે છે. શ્રાવકો પણ આ પ્રવચનમાં ભાગ લઈને જ્ઞાન પ્રાપ્ત કરે છે અને એમના જીવનમાં ધર્મને કેવી રીતે ઉતારવો એ શીખે છે. ઘરે પણ ધાર્મિક પુસ્તકોના વાંચન પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. દરેક જૈન ધર્મના ઘરે ઘરે નાના બાળકોથી માંડી, નાની બાળિકાઓથી માંડી મોટેરાઓ અને વૃદ્ધો દરેક જણ આ તહેવાર ખૂબ જ ભાવથી અને ભક્તિપૂર્વક ઉજવે છે અને એનું જ્ઞાન મેળવે છે. સંવત્સરી સંવત્સરી એ શું છે? ક્ષમા અને સર્વોચ્ચ ધર્મ. પર્યુષણનો અંતિમ દિવસ એટલે સંવત્સરી, જે ગણેશ ચતુર્થીના દિવસે આવે છે. ક્ષમાપના દિવસ મનાવવામાં આવે છે સંવત્સરી એટલે. આ દિવસનો મુખ્ય મંત્ર એ છે કે મિચ્છામિદુક્કડમ. મિત્રો, એટલે કે મારી પાસેથી જાણતા અજાણતા થયેલા તમામ અપરાધો, દોષો માફ કરશો. આ દિવસે દરેક દરેક જૈન ભક્ત સમસ્ત સૃષ્ટિથી ક્ષમા માગે છે અને બધાને ક્ષમા કરે છે. આ ક્ષમા ભાવ એ પર્યુષણ પર્વની સૌથી મહત્વની ધાર્મિક સિદ્ધિ છે, કારણ કે ક્રોધ, અભિમાન અને મયત્સર અને લોભ જેવી વિકારી ભાવનાઓથી મુક્ત થવા માટે આ ખૂબ ક્ષમા આપવી એ ખૂબ મહત્ત્વની બાબત છે અને ખૂબ મોટું સાધન કહેવાય છે. ક્ષમા આપવી, કોઈને માફ કરી દેવું, જે દરેક જણ નથી કરી શકતા, જે આ પર્યુષણ દરમિયાન એ ભાવના કેળવવામાં આવે છે અને એનો અમલ કરવામાં આવે છે. હવે વાત કરીએ તો ભાઈ, મોક્ષ માર્ગની પ્રથમ સીડી કઈ કહેવાય છે આમાં? જૈન ધર્મનું અંતિમ લક્ષ્ય આત્માને સંસારના ચક્રમાંથી મુક્ત કરી મોક્ષ પ્રાપ્ત કરવાનું છે. પર્યુષણનો સંયમ, તપસ્યા અને શુદ્ધ આચરણનો અભ્યાસ આ મોક્ષ માર્ગ પર ચાલવાની પ્રથમ અને અત્યંત જરૂરી સીડી છે, એનું પ્રથમ પગથિયું છે. તે આત્માને બાહ્ય વિષયોમાંથી હટાવી આંતરમુખી બનાવે છે. હવે આનો નિષ્કર્ષ શું છે કે પર્યુષણ તહેવારનો નિષ્કર્ષ શું, એની વાત કરીએ મિત્રો આપણે તો સંક્ષેપમાં કહીએ તો પર્યુષણ પર્વ એ ફક્ત એક બાહ્ય આડંબર નથી, પરંતુ એક ગહન આત્મીય પ્રક્રિયા છે. તે એવો એક સમયગાળો છે જ્યારે વ્યક્તિ પોતાની આત્મા સાથે, પોતાની જાત સાથે જીવે છે, પોતાની ભૂલોને ઓળખે છે, એનું પ્રાયશ્ચિત કરે છે અને ભવિષ્યમાં શુદ્ધ, અહિંસક અને સંયમી જીવન જીવવાનો સંકલ્પ કરે છે. આ પર્વ જીવનના સાચા ઉદ્દેશ્યની યાદ અપાવે છે. મિત્રો, મને સાંભળવા બદલ ખૂબ આભાર. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય જિનેન્દ્ર.